Our love marriage is almost 2 years already. We meet in Facebook, right?
મારા લગ્નને ઓલમોસ્ટ 2 વર્ષ થવા આવ્યા છે. Where are you from?
Myanmar છે.
એ મ્યાનમારની છું, હું ગુજરાતનો છું, ઇન્ડિયા. અમે ફેસબુકમાં મળ્યા હતા 2018માં, 2018, રાઈટ?
2018.
January 19. તો
2023 May 22 is I coming here after relationship 5 years.
5 વર્ષ ફેસબુકમાં વાત કર્યા પછી 22 માર્ચ 2023ના એ ભારત આવ્યા હતા, દિલ્હી એરપોર્ટ. ત્યારે આ 5 વર્ષની અંદર અમે ઘણીવાર video call, normal call, message ઘણા બધા કર્યા. 2018માં વાત ચાલુ થઈ હતી. 2019માં કોરોના આવી ગયો. એ ઇન્ડિયા આવવા માગતા. મને એવું નહોતું લાગતું હતું એ કે આવવા નહીં, મને એવું કે મજાક કરે છે. 2020માં નાક નથડી પહેરાવી હતી, ત્યારે તમારા મમ્મી શું બોલ્યા હતા તમને?
Yeah. India auntie.
India aunty, કેમ કે ત્યાં નાક નથી પહેરાવતા ને કોઈ પહેરતા નથી. તો પછી ધીરે ધીરે હાલ ઓલમોસ્ટ 2 વર્ષ થઈ ગયા. અહીંયાથી ઘરના બધા કામ કરે છે. સવારે 5 વાગે જાગીને ભેંસોનું ખોણ કરે, પછી ભેંસો દોવો. કેટલી ભેંસો દોવો? How many?
ત્રણ.
ત્રણ. પછી 10 વાગે શું કરો?
ચા બનાવ. કચરો.
કચરો કાઢો, વાસીદું કાઢે, કચરો કાઢે.
કચરો.
પછી જમવામાં શું બનાવો?
રોટલો, રોટલી.
રોટલો, રોટલી, વેજી. પછી ભેંસો તો દોતા આવડે? કે ટેક આઉટ મિલ્ક buffalo?
Oh, perfect.
Perfect આવડે છે. ડેલી બે ટાઈમ એ ભેંસો દોવે છે. પછી આ તો થઈ અહીંયાની વાતો. 2018થી વાતો કરતાં કરતાં ધીરે ધીરે એમણે કીધું કે મારે ઇન્ડિયા આવવું છે ને તમને મળવું છે ને મેરેજ કરવા છે. મને એમ કે આ મજાક કરે, right? I thought is you making
Cool.
fool. ઘરવાળા પણ એમ જ કહેતા કે નહીં આવે ના છે ને, કંઈ વાંધો નહીં. પછી જ્યારે તેમણે 2023માં એમણે વિઝાનો ફોટો મોકલ્યો ત્યારે મને થયું કે ચલો, ફાઇનલી આવે છે. એના વચ્ચે ગાળામાં મેં એમને એમના બર્થડેમાં ગિફ્ટ આપી હતી, પર્સ, રાઈટ? એમણે પણ મને ત્રણ ચાર વાર ગિફ્ટો મોકલી છે, લાઈક એડિડાસના શૂઝ મોકલ્યા હતા, બે વોચ હતી, એક સ્વિસ મિલિટરી અને એક બીજી હતી, સારી વોચ હતી, બે ત્રણ જોડી કપડાં મૂક્યા હતા.
કોરોનાના લીધે એમને વિઝા તો મળ્યા નહોતા, તો મારે ઓલમોસ્ટ 5 વર્ષનો વેઇટ કરવો પડ્યો હતો.
So much drama, so much fight. Relationship fight here.
રિલેશનશીપમાં ઝઘડા તો થવાના, એ નોર્મલ વસ્તુ છે. પછી ફાઇનલી તે 22 માર્ચ 2023ના ઇન્ડિયા આવ્યા. તે હું અમદાવાદ રોકાયેલો. અમે કોર્ટ મેરેજ કર્યા. કોર્ટ મેરેજ કરીને પછી આપણે ક્યાં ગયા હતા? Where we go?
How to say? Kedarnath?
Yeah, Kedarnath. અમે ટાઈમે કેદારનાથ દર્શન કરવા ગયા હતા. માનતા રાખી હતી કે જો બધું શાંતિપૂર્વક થઈ જશે તો અમે લગ્ન પછી કેદારનાથ દર્શન કરવા ગયા હતા. તેન દોઢ મહિનો જેવો હું અમદાવાદ અમે રોકાયેલા. તેન મમ્મીએ કીધું કે હવે આવી જાઓ ઘરે, કંઈ વાંધો છે ને, કેમ કે સામાજિક પ્રોબ્લેમ છે, વાંધો તો ઉઠાવવાવાળા હોય જ. સો દોઢ મહિના પછી અમે અમારા ગામડે થરાદ આવી ગયા. ઘરે આવ્યા ત્યારે મમ્મીએ શું પહેરાવ્યું? What cloth mummy let you wear?
Ghagra.
Ghagra, sari and કબજો.
Like that. Yeah.
એ દિવસથી આજ દિવસ સુધી તે અમારા અહીંના જ કપડાં પહેરે છે અને એમણે ક્યારેય નથી ત્યાં ભલે ગમે એવા શોર્ટ કપડાં પહેર્યા હોય કંઈ પણ, અહીંયા આવ્યા પછી તે અમારો જે રોજના કપડાં છે એ જ પહેરે છે, ઘાઘરા, સાડી ને કબજો ને જે પણ છે. કોને કોને ઘરે લાજ કાઢવાની? You need to cover.
Yeah lah. Older than my husband. Right?
પપ્પા, કાકા, મોટા ભાઈ. ગુજરાતી આવડે?
શીખું છું.
પપ્પા તમને કેવી રીતે રાખે છે? દીકરીની જેમ રાખે છે ને? દાગીના કોણ, તમારે જ્વેલરી કોણ લઈ આવ્યું?
Papa.
પપ્પા. મમ્મી બહુ બોલે છે? મમ્મી તમને શું કહીને બોલાવે?
Sakshi.
એમનું ત્યાંનું નામ સનબુ હતું, અહીંનું નામ સાક્ષી છે લગ્ન પછી. મારું નામ મુકેશ. હવે ધીરે ધીરે ઓલમોસ્ટ 2 વર્ષ થવા આવ્યા છે. એ એલટીવી એટલે લોંગ ટર્મ વિઝા ઉપર રહે છે. એક વર્ષે વર્ષે રિન્યૂ કરવાના હોય છે. હજી સુધી ઓલમોસ્ટ 2 વર્ષ થયા એમના દેશમાં ગયા નથી, પણ ઈચ્છા છે કે 6-7 મહિના પછી એમના દેશમાં જતા આવશું. જો તમને અમારો વ્લોગ સારો લાગે તો if you like our vlog then
Like and share.
and subscribe our channel. તમારી ચેનલનું નામ શું છે?
Gujarat.
mooningujaratilife. આપણે દેશી જ છે હવે, ખાલી ગુજરાતી નથી આવડતું, બાકી બધું આવડી ગયું છે. ભેંસો દોઈ લે, જમવાનું બનાવી લે, કોઈ મહેમાન પરોણા આવે તો એમને ચા બનાવીને પાવી દે.
Little bit understand but cannot speak one.
Gujarati સમજી જાય આપણે શું કહેવા માગીએ, પણ એ બોલી નથી શકતા. Thank you.